નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે સ્વચ્છતાહી સેવાઅંતર્ગત સ્વચ્છોત્સવની ઉજવણીના ભાગરૂપે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છોત્સવની ઉજવણીના ભાગરૂપે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ, તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ પટેલ, કલ્પેશ પટેલ સહિત ગામજનો સફાઈ ઝુંબેશમાં જોડાઈને શ્રમદાન કરી વૃક્ષારોપણ કર્યું હતું. સ્વચ્છ ભારત મિશનના 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025ને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે. ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તારીખ 17 સપ્ટેમ્બર 2025થી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અંતર્ગત પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગ્રામ પંચાયત વિસ્તારમાં લોકભાગીદારી દ્વારા સ્વચ્છોત્સવની ઉજવણીના ભાગરૂપે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ, તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ પટેલ, કલ્પેશ પટેલ સહિત ગામજનો જોડાયા હતા અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
આવી ગયો.
સૌને નમસ્કાર. આજે સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત ગડખોલ મુકામે ગ્રામ પંચાયત વિસ્તાર તેમજ આખા અંકલેશ્વર તાલુકામાં ગ્રામ પંચાયત વિસ્તારમાં 15 દિવસનું જે સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવેલ છે અને એ સ્વચ્છતા અભિયાન અંતર્ગત આપના માધ્યમથી જણાવું છું કે દરેક નાગરિક પોતાના ઘર, ગામ, શહેરને ચોખ્ખું રાખે અને સ્વચ્છતા નું અભિયાન સંપૂર્ણપણે સ્વચ્છ રહે તેમજ વૃક્ષારોપણ પણ કરે એવી મારી નમ્ર વિનંતી છે.